તો આજની આપણી રેસીપી છે કાજુ ગાઠિયાનું શાક, એ બી નો ઓનિયન નો ગાર્લિક અને ઢાબા સ્ટાઇલ. ખૂબ જ ઇઝી છે, પણ તમને ટેસ્ટમાં ખરેખર એનો કોઈ જવાબ નથી. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સો ફ્રેન્ડ્સ, આપણે કાજુ ગાઠિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો જો અહીં મેં વોક લીધેલું છે મારું પ્રોફેશનલ. તમે કઢાઈ કે કોઈ બી તમે વસ્તુ લઈ શકો છો. મને આ વોકમાં જ મજા આવે છે એટલે વોકમાં કરું છું. હવે મેં થોડું સૌથી પહેલાં ઘી લીધેલું છે, ઓકે. તો આપણે કાજુ છે આપણા જે, એને થોડા આપણે શેલો ફ્રાય કરીશું. બસ લાઇટ જ કરવાના છે. તમે કદાચ આ સ્ટેપ સ્કીપ કરવી હોય તો બી તમારે કાંઈ વાંધો નથી, પણ હું આ કરું છું. તો બસ થોડો આપણે આમ આછો કલર આવવા દેવાનો છે, બાળવાના નથી કાજુને. સો ફ્રેન્ડ, એકદમ મસ્ત સુગંધ આવવા માંડી છે, એટલે હવે હું કાઢી લઈશ. એકદમ લાઇટ જ તમારે એકદમ પિંક થાય એટલે તમે કાઢી લેજો. ફ્રેન્ડ્સ, એ જે વધેલું ઘી હતું એમાં હું એકચ્યુઅલી તેલ એડ કરું છું. હવે આ સબ્જી એવી છે ફ્રેન્ડ્સ, થોડું તમારે તેલ આમાં વધુ નાખવું પડશે તો જ ટેસ્ટ સરસ આવશે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એકદમ સુપર હોટ ગરમ ના કરતા. હવે હું થોડું જીરું નાખું છું અને થોડું રાઈ, સાવ થોડીક રાઈ. ગુજરાતી આપણું છે આ કાઠિયાવાડી, તો આ બે વસ્તુ નાખવી પડે છે. હવે ફ્રેન્ડ્સ, ગેસ તમે છે ને બંધ કરી દેજો અત્યારે. અને જો હું આદુ નાખું છું અને મરચાં, ચોપ મરચાં છે આપણી. ઓબ્વિયસલી નો ઓનિયન નો ગાર્લિક છે. જો તમે અનિયન ગાર્લિક ખાતા હોય તો તમે લસણ અને ડુંગળી આ જગ્યાએ નાખી શકો છો. લાઈક એ છે, ફ્લેમ તમે બંધ કરી દેજો, અધરવાઇઝ તમારું બળવાના ચાન્સીસ રહેશે. હવે આપણે કશ્મીરી રેડ ચીલી એડ કરીશું, હળદર અને ધાણા જીરું. અને ફ્રેન્ડ્સ, આ જ સમયે હું મીઠું એડ કરી દઉં છું. હવે મેં ગેસ થોડો ચાલુ કરી દીધેલો છે, એટલે પ્રોસેસ તમે ફાસ્ટ કરજો. મસાલા એકદમ જો સરસ કૂક થઈ ગયા છે. હવે હું આપણે આ જો ટમેટોની પ્યુરી કરેલી છે, મેં 3થી 4 ટમેટા લીધા છે, સિમ્પલ પ્લેન અને પ્યુરી કરી નાખેલી છે. હવે એ એડામાં કરી દઈશું અને ગેસ હું હવે ફાસ્ટ કરી દઈશ. અને હવે એકદમ ફાસ્ટ ગેસ ઉપર આપણે કુકિંગ કરીશું.
Because આ મારું વોક છે ફ્રેન્ડ્સ, વોકમાં કુકિંગ ખૂબ ફાસ્ટ થાય છે. જો એકદમ જ તરત જ ઉકળવા માંડ્યું. તમારું જે વાસણ હશે એની ઉપર ડિપેન્ડ છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ફાસ્ટ ગેસ ઉપર આને કૂક કરવાનું છે, પણ તમારે ધ્યાન રાખવાનું છે કે કમ્પ્લીટ કૂક થઈ જવું જોઈએ. પાણી આપણે બાળવાનું છે આપણા ટમેટોસનું, તો થોડું ઉઠશે તો તમે ઉપર કવર બી કરી શકો છો. તો મિત્રો જુઓ તમે કેટલું ફાસ્ટ કુકિંગ થાય છે એકદમ. ઢાબામાં તમે વિચાર્યું હશે કે એકદમ કેટલું એ લોકો ઝડપી તરત બની જાય છે, કારણ કે એનો ગેસ એકદમ ફાસ્ટ હોય છે ફ્રેન્ડ્સ. જ્યારે આપણો ઘરનો ગેસ થોડો ઓછો હોય છે, એટલે ત્યાં આ કૂક થતાં વાર નથી લાગતી. જો આપણું ઘણું કે હવે પાણી બળી ગયેલું છે આમાં, તમારે તેલ ઉપર આવી જવું જોઈએ બધું. જો પહેલાં તમે નાખી દેશો પાણી અત્યારથી જ, તો પછી એ વાર લાગશે, એનો ટેસ્ટ બી નહીં આવે તમારે ઢાબા જેવો. તો આ થોડું ઘટ થવા દેવાનું છે, પાણી બાળવાનું છે આપણે ટમેટોની પ્યુરીમાંથી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જો એ છાંટા નથી મારતો, એટલે પાણી આપણું મોસ્ટલી બધું અંદરથી બળી ગયું છે. હવે હું આમાં ગરમ પાણી એડ કરીશ. મિત્રો, એ ધ્યાન રાખજો, તમે ઠંડુ પાણી ના નાખતા. તો આ જે ટમેટાની પ્યુરીમાં જે મિક્સરમાં કરેલી હતું એમાં જ હું થોડું પાણી એડ કરી દઉં છું અત્યારે. હવે પાછું થોડું કૂક થવા દઈશું. હવે ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર હું શુગર એડ કરું છું. શુગર જરૂરી છે બેલેન્સ કરવા માટે, એટલે આઈડિયલી તમે નાખો તો સારું છે, તો તમને ખાટી ન લાગે આપણી ગ્રેવી. હવે ફ્રેન્ડ્સ, હું ચપટી આમાં ગરમ મસાલો એડ કરું છું. પહેલાં ગરમ મસાલો નાખી દે તો શાક કાળું થઈ જાય છે, એટલે હું પહેલાં નથી નાખતો. હવે ફ્રેન્ડ્સ, આ છે ફેટેલું દહીં, ખાટું નથી, આપણું જે મોરું દહીં એ જ છે. હવે ફ્લેમ મીડિયમ કરવાની છે અને દહીં આમાં એડ કરવાનું છે. અને જેવું તમે દહીં એડ કરો તમે ફટાફટ ફ્રેન્ડ્સ હલાવવાનું છે એને, જેથી ફાટી ન જાય. કોન્સ્ટન્ટ ચલાવવાનું છે. ફ્લેમ તમે હાઈ રાખજો અત્યારે અને કોન્સ્ટન્ટ ચલાવતા રહેજો, જ્યાં સુધી ઉકળી ના જાય ત્યાં સુધી કોન્સ્ટન્ટ ચલાવજો. ગયું, છૂટું બી નથી પડ્યું. હવે ફ્રેન્ડ્સ, આપણે આમાં ગરમ પાણી એડ કરવાનું છે. પાણી એડ કરી અને હવે મિક્સ કરી દઈશું. અને આ જ સમયે આપણે કાજુ એડ કરી દઈશું. હવે એટલે થોડા આપણા કાજુ બી સરસ અંદર ટેસ્ટ અંદર ઉતરી જાય. ફ્રેન્ડ્સ, આમાં એક વસ્તુ તમે ધ્યાન રાખજો કે છે ને પાણી તમે સરખું રાખજો, રસો એકચ્યુઅલી જે કહે ને આપણે, કારણ કે આપણે જેવા કાજુ નાખશો એ બધું શોષી લેશે. આપણે સેવ ટમેટાનું શાક કરીએ છીએ ત્યારે ખ્યાલ છે ને કે બધું સેવ નાખો તો બધું શોષી લે, એવી રીતના જ્યારે ગાંઠિયા નાખશું તો તરત બધું શોષી લેશે આપણું. એટલે તમે પહેલાં છે ને પાણીનું પ્રમાણ સારું રાખજો રસાનું. હવે ફ્રેન્ડ્સ, આપણું એકદમ જો પ્રોપર કૂક થઈ ગયું છે. હવે બસ હું થોડી આમાં અત્યારે કોથમીર એડ કરું છું અને ફ્લેમ મેં એકદમ ધીમી રાખી છે. હવે ફ્રેન્ડ્સ, જો તમારે ગેસ એવું હોય કે હજી એક કલાક 2 કલાક રહીને આવવાના હોય તો આ સ્ટેજ ઉપર તમે અત્યારે રાખી રાખજો. અત્યારે ગાંઠિયા ના નાખશો આમાં. ગાંઠિયા તમારે જ્યારે ફાઇનલ સર્વિંગ કરવાનું હોય ત્યારે ગરમ કરીને ત્યારે જ તમે નાખજો. સો ફ્રેન્ડ્સ, હવે આપ જોઈ શકો છો કે એકદમ સરસ જો તેલ બી ઉપર આવી ગયું છે, તો પરફેક્ટ ટાઈમિંગ છે. હું અત્યારે ગાંઠિયા નાખી દઉં છું કારણ કે અત્યારે જ મારે જમવાનું છે. તમારે જો પછી હોય, લાઈક I said before, તો તમે પછી ગાંઠિયા એડ કરજો. તો તમને જો દેખાડું, આ એકચ્યુઅલી ભાવનગરી ગાંઠિયા છે, આમાં આ એડ થાય છે, અથવા તમે જાડી સેવ બી એડ કરી શકો છો. તો હવે આપણે ગેસ બંધ કરી અને એડ કરી દઈશું. થોડાક નાખીને હું આપણે જોઈ લઈએ. તો I think મારા માટે આ સફિશિયન્ટ છે આટલા. અને સાથે થોડી કોથમીર બી આ જ સમયે હું થોડીક એડ કરી દઉં છું. આપણું એકદમ ટેમ્પટિંગ એવું કાજુ ગાંઠિયાનું શાક હવે રેડી થઈ ગયું છે. ગરમા ગરમ આપણે સર્વ કરી દઈશું. તો મિત્રો, આપણું એકદમ ટેમ્પટિંગ હવે કાજુ ગાંઠિયાનું શાક સર્વ કરીએ. તો એક હાંડી લીધેલી છે મેં, હવે એમાં હું ઇન્સ્ટન્ટ સર્વ કરી દઉં છું. મેં થોડો એક્સ્ટ્રા રસો વધુ રાખ્યો છે કારણ કે થોડી વારમાં જોયું આ બી તરત શોષાઈ જશે. જોતા જ મોઢામાં પાણી આવી જાય ફ્રેન્ડ્સ. અને ટેસ્ટમાં કેવું હશે એ તમારે મને કહેવાનું છે હવે. સો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને કાજુ ગાંઠિયાની રેસીપી? I hope તમને ખૂબ ગમી હોય. આપના બધા રિવ્યૂઝ છે, ફીડબેક છે એ પ્લીઝ કમેન્ટ દ્વારા તમે જણાવી શકો છો. અને if you wish મારે કોઈ ઇમ્પ્રુવમેન્ટ કરવાનું હોય, તમારે કોઈ સ્પેશિયલ રેસીપી જોવી હોય તો પ્લીઝ તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને અમારી ચેનલ ખાસ જોતા રહેજો. આવી રીતે આપના ગ્રુપ સર્કલ છે, ફેમિલી છે અને ખાસ જે નો ઓનિયન નો ગાર્લિક હોય, વિદેશમાં રહેતા હોય, એની માટે આ ચેનલ ખૂબ જ મહત્ત્વની છે. તો બસ, thanks for watching. I'm yours Darshan signing off. Good bye.